હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. hotdog તો આપણે બધા જ ખાતા હોઈએ છીએ બારે ઓલવેઝ, અને એ પણ એક્સપેન્સિવ ખાતા હોઈએ છીએ. તો હું આજે તમને એક નવો hotdog બતાવું છું અને એ પણ એકદમ ઓછા રેન્જમાં તમે બનાવી શકશો, ઓછા ખર્ચામાં. તો ચલો જોઈ લઈએ કયા છે એ hotdog. આજે આપણે બનાવવાના છે vadapav hotdog. યસ, બરાબર છે, vadapav hotdog. આપણને hotdog પણ ભાવતા હોય છે અને vadapav પણ ભાવતા હોય છે, તો આ બંનેનું કોમ્બિનેશન છે. એના માટે આપણે સૌથી પહેલાં અહીંયા 2 ચમચી તેલ લઈએ છે. હવે એમાં આપણે અડધી ચમચી રાઈ એડ કરીએ છીએ. હવે એમાં 5થી 6 મીઠા લીમડાના પાન એડ કરીએ છીએ. 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીએ છીએ. 1 ચમચી લસણની પેસ્ટ એડ કરીએ છીએ અને સરખું સરસ સાતળી લઈએ છીએ. એકાદ મિનિટ માટે આપણે એને સાતળીએ છીએ, જેથી કરીને લસણની જે કચાશ છે એ જતી રહેશે. હવે આપણે એમાં અહીંયા મેં અડધો બાઉલ બટેટાનો માવો લીધો છે. બટેટાને બાફી અને એની છાલ કાઢી અને બટેટાને મેશ કરી લીધા હતા. અડધો બાઉલ લઈએ છે. હવે આપણે એમાં મસાલા કરી લઈએ. મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે, હળદર લઈએ છે અડધી ચમચી, ગરમ મસાલો લઈએ છે અડધી ચમચી, 1 ચમચી કોથમીર લઈએ છે. હવે આને મિક્સ કરી લઈએ. vadapav હોટડોગનું સ્ટફિંગ તૈયાર છે. અહીંયા મેં હોટડોગનું મોટું બન લીધું છે. આ મેં મિક્સ હર્બ્સવાળું બન લીધું છે. તમે પ્લેન બન પણ લઈ શકો અને બીજા કોઈ પણ ફ્લેવરવાળા પણ બન લઈ શકો છો. હવે અત્યારે અહીંયા હું આને વચ્ચેથી કટ કરું છું.
આવી રીતે એને વચ્ચેથી કટ કરી લેવાનું છે. ફરી પાછું વચ્ચેથી એક કટ આપણે એને આપીએ છીએ. આવી રીતે બે ભાગ કરી લેવાના છે. હવે એના ઉપર આપણે ગ્રીન ચટણી લગાવીએ છીએ. બંને બન ઉપર ગ્રીન ચટણી લગાવી દઈએ છીએ. એના ઉપર આપણે vadapav ની ચટણી લગાવીએ છીએ. vadapav ની ચટણી કેમ બનાવવાની એ આપણે આપણા આગળના વિડીયોમાં જોયેલી છે, એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. હવે આ સ્ટેજ ઉપર તમે ચીઝ પણ વાપરી શકો છો. મોઝરેલા ચીઝ કે પ્રોસેસ ચીઝ, કોઈ પણ તમે ચીઝ લઈ શકો છો. હવે એના ઉપર તૈયાર કરેલો vadapav નો મસાલો લઈએ છે. બંને બન ઉપર આપણે vadapav નો મસાલો લગાડી દઈએ છે. ઉપરથી સ્પ્રિંકલ કરશું ગાર્લિક ચટણી, જે આપણે સૂકી ચટણી બનાવી હતી એ. હવે આ બંને આપણે બંધ કરી દઈએ. યસ, થોડું હાથેથી પ્રેસ કરી દેવાનું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે vadapav hotdog કે hotdog vadapav, તમને જે ગમે એ નામ આપો, એને આપણે શેકી લઈએ. તમે આને ટોસ્ટરમાં પણ ટોસ્ટ કરી શકો છો અને ગ્રીલરમાં પણ ગ્રીલ કરી શકો છો. બંને બાજુ સરસ શેકી લેવાનું છે. હવે આપણે એને પલટાવી જોઈએ. યસ, સરસ શેકાઈ ગયું છે. બીજી બાજુ પણ એવું જ સરસ શેકી લઈએ. તમે આ બંને આખું પણ રાખી શકો છો અથવા તો જે નાના નાના બન મળે છે એ પણ તમે યુઝ કરી શકો છો, જે hotdog ના બન હોય છે. અને આ સેમ વસ્તુ તમે બર્ગર બનમાં પણ બનાવી શકો છો. તો hotdog vadapav તૈયાર છે. Now serving time. Vada pav hotdog ને સર્વ કરીએ. ઉપરથી મેયોનીઝ. તો તૈયાર છે vadapav hotdog. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, સબસ્ક્રાઈબ તો કરવાનું જ છે. જો તમને મારી રેસીપી ગમે તો તમારે સબસ્ક્રાઈબ કરવાનું જ છે. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.